It's such a pain to close my eyes. I'm falling in this deep immerse.
બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. તો બધાને નમસ્તે અને જય શ્રી કૃષ્ણ.
તો રેન ક્રિકેટ ટુર્નામેન્ટ અમારા ગામમાં ચાલુ છે અત્યારે. પ્રકાશભાઈ, જીતી જાઓ તમે. હા, લાવે.
Rain cricket tournament. Hello guys.
તો દોસ્તો, સવાર સવારમાં આવે છે વરસાદ અને આપણે ઘરે આવ્યા શુભમભાઈ. શુભમ, કહી દે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કે તો આ નાકમાંથી શું કાઢે છે? તો દોસ્તો, I hope કે તમે બધા મજામાં હશે. તો એક ઓર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે અમે બધાનું સ્વાગત કર્યું છે. કેમ તમને બધી મજા આવી ગઈ હશે? તો કૈલાસબેન તો અહીંયા જ છે.
હા, તો બધાને જય શ્રી કૃષ્ણ.
કૈલાસબેન,
અમારા વિડીયોમાં આવી ગયા તમે પાછા.
પાછા મળી ગયા અને કૈલાસબેનનો પોપટ થઈ ગયો તો કાલે ખબર હશે. કેમ લાગે શુભમ? ટીવીમાં આવે. મિત્રો, એ શું કહેવા માંગે છે ખબર છે કે આ વિડીયો તમે જે બનાવે ને એ ટીવીમાં જોઈશ ઘરે એના, તો એ કે તમે ટીવીમાં આવીએ કા તું પણ આજે આવી ને. તો જોઈ રહ્યા છે, હું આવી ગયો છું રસોડામાં કૈલાસબેન પાસે. કૈલાસબેન તો આપણો વ્લોગ જોઈશ લે. ઓ
હું જોઉં છું કે કેવી રીતના મને પોપટ બનાવી સાડા લોકોએ.
કૈલાસબેન અત્યારે જુનાગઢ હોત કે આમ જો ગયા નહીં તો સારું છે. કેટલો વરસાદ આવે.
અરે આવા દે ખોટો ખોટો
શું બનાવવાનું?
શાક બનાવું. તો મિત્રો, આપણો પોપટ બની ગયો છે. અમારો વારો આવશે બધા પોપટ બનાવવાનો.
દોસ્તો, વરસાદ આવે છે તો જવા તો નાવાનું જ છે, ગમે એ થઈ જાય. હાલ નાઈ નાખીએ, કેમ લાગે? ઓહ, બાબરકોટમાં કઈ દેખાતું નથી. નાવાની તો મજા આવી ગયા છે હો ભાઈ. આખો નાઈ નાખ્યો, કેમ કે નાવું છું, નાવા જાવું હતું એટલે મિત્રો વરસાદનો પલરવા આવી છે, બાકી ન આવે. તો દોસ્તો, હું લખતો સ્ટોરી અત્યાર સુધી અને કેમ પછી મન થયું તો નાઈ આવ્યો. અત્યારે વરસાદનો નાઈ આવ્યો તો હવે ના કપડાં બપડા ચેન્જ કરવા જ પડશે, એટલે હું નાવા જાઉં છું મિત્રો. નાઈ આવીને એટલે પછી મળીએ.
હાલો.
એમ બોલ ને.
તો રાકેશભાઈ લેવા છે ખારસિંગ વટાણા દુકાનેથી મિત્રો. તો હું ખાઉં છું, એ પહેલી વાર મને આપ્યા તો ખાવાનું જ હોય ને.
એવું બધું બોલ ને ઘડીકમાં કૈલાસબેન.
હવે હું જાઉં છું, તમે પાસે આવતા નહીં.
ઓય મને દેતી જા. હા તો જો ડાયરેક્ટ લઈને ભાગી જાય. 10 રૂપિયાના છે કે 5 2 રૂપિયા થોડા છે. હવે મિત્રો મારે પાસે શું કહેવાય કે અલ્પેશનો ફોન આવ્યો છે એટલે મારે જવાનું છે. કૈલાસબેન ક્યાં જવાનું છે?
જાઓ બરાબર. હાલો તમે પણ ખાવાના, તમે કેવા મને કીધું નહીં.
હા પણ તમે હાલો. તો મિત્રો થોડાક હું લઈ લઉં અને મારે જવું છે જાફરાબાદ. અલ્પેશ બહાર ઊભો છે, કેમ કે મારે જવું છે જાફરાબાદ. અલ્પેશનું ઓલું મશીન જે અમે રિપેરિંગ કરવા ગયા છે ને તો એ થઈ ગયું હશે, કાંઈ ખબર નહીં, તો લેવા જવું છે ને પાછું જલ્દી પાછું આવવું છે, કેમ કે મારે માને આવીને પાછા લેવા જવાનું થાય છે. કદાચ બેન ચોંકી જાય એટલું બધું કેમ ફાસ્ટ બોલે છે.
હા.
તો દોસ્તો આપણે અલ્પેશભાઈ આવી ગયા છે અત્યારે ફાઇનલી. હાલ જાઉં ને? હાલ જાઓ દે.
It's such a pain to close my eyes. I'm falling in this deep immerse. Would you ever show me through? I'm having a real close to
દોસ્તો અમે જાફરાબાદ પહોંચી ગયા ને અત્યારે ટ્રેકર આવી ગયું છે, લઈને જાય છે. અત્યારે જાફરાબાદ છે, અત્યારે બાબરકોટ જવાનું છે. આ લોકેશન છે જાફરાબાદનું. તો હું જાઉં, બાઇક ચલાવું એટલે શૂટિંગ નહીં થાય, ઘરે જઈને મળીએ. દોસ્તો બપોર થઈ ગઈ છે અને અમે જાફરાબાદથી વહી આવ્યા છે. હું ને અલ્પેશ ગયા હતા, તમને ખબર હશે. તો અત્યારે થોડોક સાંજે મેસ રમવા જવું છે. અત્યારે બેટ કાઢી લીધું છે, હું જાઉં છું મેસ રમવા અત્યારે. કેમ જાઉં? તો ભાઈ પહેલાં કૈલાસબેન,
હાલો દોસ્તો, આલુ બદામ ખાવા. તમને આલુ બદામ ભાવતા હોય તો ખાવા વી આવો.
તો હું જાઉં કૈલાસબેન ક્રિકેટ રમવા. કૈલાસબેન શું કરતા? મારો વ્લોગ જોતા હતા એમ ને?
લોક જોતી હતી ને આલુ બદામ ખાતી હતી.
કાલનો વ્લોગ શું કહે પોપટ થઈ ગયો, એ વ્લોગ જોતા છે. હાલો મિત્રો હું જાઉં અત્યારે, બોલે લઈ લીધો હતો ક્રિકેટ રમવા. તો રેન ક્રિકેટ ટુર્નામેન્ટ અમારા ગામમાં ચાલુ છે અત્યારે. પ્રકાશભાઈ જીતી જાઓ તમે. હા એટલે હવે
Cricket tournament. Hello guys.
ચાલુ શૂટ ન થાય કેમ કે ત્યાં થોડું કામ હતું, જલ્દી વહી આવ્યા. રૂમમાં તો અંધારું છે. કૈલાસબેન ક્યાં છે?
કૈલાસબેન રસોડામાં લાગે છે. ઓ, આમ શું કરે? રોટલા કા રડતા લાગે કૈલાસબેન અંધારામાં.
રડતી નથી.
તો દોસ્તો, હું આવી ગયો છું ઘરે. અત્યારે જોઈ રહ્યા છું, અત્યારે મેં કપડાં કાઢી છે પણ શર્ટ ટી શર્ટ બદલાવાનું બાકી છે, કેમ કે પાણી વાળું થઈ ગયું. વરસાદના રમતા હતા અને વરસાદનો તો કંઈ ફોન કઢાય નહીં, એટલે શૂટ ન કરીએ બહુ ઝાઝું. અને હું જાફરાબાદ ગયો હતો અને આ બધું મતલબ 2 દિવસનો વ્લોગ છે, આ મિક્સમાં વ્લોગ છે. તો તમને કેવો લાગ્યો અમારો વ્લોગ એ અમને કહેજો. અને વ્લોગમાં પહેલી વાર આવ્યા, મતલબ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને મળશું હવે આવા નવા બીજા વિડીયોમાં, ત્યાં સુધી તમને ટાટા બાય બાય, જય માતાજી. સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હું આવીશું વાડીએ, કેમ કે વાડીએ બહુ પવન આવે છે અત્યારે. પવન એટલો બધો આવે છે ને કે ખબર નથી પડતી આપણે. જોઈ લો વાતાવરણ વાડીનું. હરિંગાની હિંગુ લેવા આવ્યો હતો.